બારડોલી નગરમાં શ્રી મહાકાળી ગણેશ યુવક મંડળ દ્વારા દુર્ગાષ્ટમીના પાવન અવસર દ્વારા ઓગણત્રીસ ગાળા ખાતે વિઘ્નહર્તાના મંડપમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિઘ્નહર્તાના મંડળમાં ગણેશ યજ્ઞ અને મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે મહાપૂજા અને ગણેશ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞ જનહિત કલ્યાણ માટે કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ધાર્મિક પ્રસંગે ઓગણત્રીસ ગાળા ખાતે વિઘ્નહર્તાનું સ્થાપના કરેલ છે, જેમાં કાછિયા પટેલ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. આ દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ કાર્યક્રમની સફળતા મહાકાળી ગણેશ મંડળ અને સમાજના સભ્યોના સહિયારા પ્રયાસોનું પરિણામ હતું.
શ્રી મહાકાળી ગણેશ મંડળ, જે બારડોલીના આરટીઓ ઓગણત્રીસ ગાળે સામે આવેલું છે. અમે છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી બાપાની સ્થાપના કરી, ઉલ્લાસ, ભક્તિભાવથી, ઉલ્લાસથી અમે સ્થાપના કરીને અમે પૂજા અર્ચના કરીએ છીએ. અને આજે વિશેષ ગણેશ યજ્ઞનું આયોજન કર્યું. વિશ્વ કલ્યાણની શાંતિ માટે અમે આયોજન કર્યું છે અને છેલ્લા કેટલા વર્ષોથી અમે આ રીતના આયોજન કરતા આવ્યા છે ગણેશ યજ્ઞનું. અને ગણેશ યજ્ઞ પછી અમે મહાપ્રસાદીનું પણ આયોજન કર્યું છે.
શ્રી મહાકાળી ગણેશ મંડળ આરટી ઓફિસની સામે અહીંયા ઓગણત્રીસ ગાળામાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ગણેશ બાપાની પૂજા અર્ચના અને સ્થાપના કરે છે અને આજે દુર્ગા અષ્ટમી છે. આજે અમે મહાયજ્ઞ ગણેશ યજ્ઞનું સ્થાપન કર્યું છે. શ્રી ગણપતિ બાપ્પા મોરયા.
Suresh Rathod, Hind T V news, Bardoli.